ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં ને મજામાં જશો, કારણ કે આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય. મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ અને સવાર સવારમાં હું આવ્યો તો ગુલાબ લેવા માટે. ગુલાબ તો બે લઈ લીધા, એ પણ કયા લીધા ખબર? રેડ કલરના લીધા. તો હવે આપણે વ્હાઇટ કલર તો લઈ જ જઈએ છીએ, એટલે વ્હાઇટ કલરનું ફૂલ લેવા માટે હવે કોઈ બી ફૂલ, જો ગુલાબ નહીં હોય તો કોઈ બી આવું ફૂલ લઈ જઈશ નોર્મલી. દિવસથી કોઈ બ્લોગ નહીં ઉતાર્યો ને એટલે આમ કેમેરાની સામે મન તો શરમ આવે છે. હા, શરમ, ચલો શરમને મેલો શેટે ને બ્લોગનું આજનું ચાલુ કરીએ. જો ત્રણ ગુલાબ લઈ લીધા છે મસ્ત મજાના, બે વ્હાઇટ કલર, ચાર ગુલાબ લીધા સોરી, બે વ્હાઇટ કલરના અને બે રેડ કલરના. અને આ ગુલાબ નથી, આ છે બારમાસીના ફૂલ છે. આ બે બારમાસીના ફૂલ લઈ લીધા. હેન્ડ ગુડ મોર્નિંગ થઈ ગઈ મસ્ત મજાની. તો આપણે હવે ઘર બાજુ જઈએ, માતાજીની પૂજા કરીએ. આજે હોળી છે તો મારા તરફથી તમને બધાને હેપી હોળી. તમારો દિવસ ખૂબ સારો જાય. જો, અને ઘણા દિવસથી આપણે છે ને વ્લોગ નતો ઉતાર્યો, એનું કારણ એવું હતું કે આપણે છે ને ડેટા 2 દિવસનો જે ફરવા ગયા હતા ને ત્યાંને ત્યાં તો એડિટિંગ નહોતું થયું, એટલે 2 દિવસનો ડેટા પડ્યો તો એ બધો અપલોડ કરવાનો હતો એડિટિંગ કરીને, એટલે આપણા વ્લોગ નહોતા આવતા. અને હવે આપણે રેગ્યુલરલી ચાલુ કરવાનું છે વ્લોગિંગ કરવાનું ડેલી. વ્હાઇટ કલરના ફૂલ તો લીધા, પણ વ્હાઇટ કલરનો મોગરો લઈ જઈએ, કેમ કે મોગરાની સ્મેલ ઓહો એક નંબર આવે. આ જુઓ ભાઈ સાહેબ, તમને અહીંથી સૂંઘાતું હોય સૂંઘી લો, સૂંઘી લો, હો સૂંઘી લો, લો કઈ નહીં, ચલો આપણા માટે નહીં, આમ તો ના સૂંઘાય પણ આ તો આપણે સૂંઘી લીધું મોગરો. તો 8 વાગી ગયા ને આપણે પૂજા પૂજા કરીને હવે નીકળી ગયા છીએ ઓફિસ બાજુ. જો તાગડ ધમ તાગડ ધમ તાગડ ધમ. અને આને હે ને થોડી વાર હવે ધમાડો કાઢવા માંડ્યું, કેમ કે કાલે હે ને ઓઇલ નવું પુરાયું હતું ને, એટલે ઓને હવે એવું ઓઇલ નવું પુરાઈએ તો જ ધમાડો કાઢે. મસ્ત મજાની આગ પડી ગઈ આપણે તાગડ ધમ તાગડ ધમ કરતા. જુઓ મેના રાણી કાઢીને નીકળી ગયા. અને થોડો હે ને કલર પણ લાગેલો હતો, કેમ કે ઓફિસની અંદર થોડી ઘણી એવી હોળી રમેલી હતી. જોકે ધૂળેટી તો કાલ છે, પણ આજે કાલે હે ને આપણે ઓફિસમાં રજા એટલે આજ જ રમી લીધી હોળી. અને અત્યારે ઘરે જવાનું છે. અને વિચારું છું કે અત્યારે જ કલર લઈ જઉં, પણ કાલે સવારે લઈ જઈશ, વાંધો નહીં. ચલો કાલે સવારે કલર લઈ થોડી ઘણી ધૂળેટી તો રમવી જ પડે ને. અને હમણાંથી હે ને મેન હાઈવે ઉપર નથી જતો, કેમ કે થોડા હે ને આ જો મેન હાઈવે આવ્યો ને આપણે હવે સર્વિસ રોડ ઉપર જ નીકળવાનું, કેમ કે 7-8 દિવસથી આપણે ભરાઈ ગયા હતા. મેમો ઘરે આવી ગયો તો બોલો, મેમો હે ને વધારે નતો આવ્યો, ખાલી 500 રૂપિયા જ આવ્યો હતો. પણ તો એ જો અઠવાડિયે ને અઠવાડિયે આ રીતે પકડે તો આવી રહે આપણું શું કમાણા. તો એટલા માટે હે ને આપણે અહીંયા સર્વિસ રોડ ઉપરથી જ નીકળીએ છીએ, મેન હાઈવે ઉપર નથી જતા. મજાનો સનસેટ થઈ ગયો છે ને આજ તો હે ને કપિલ ઘરે નહીં, એટલે આપણે ભાઈ ગેટે અત્યારે કાઢા વગર આવવું પડશે. પછી ઘરે જઈને ખાવાનું ખાઈને પછી પાછું આવવાનું, એટલે આવવાનું જ ના. હમણાં 2 દિવસથી તો હું નહીં આવતો, 2 દિવસથી નહીં, 4-5 દિવસથી નહીં આવતો. જો આ કલર તો મારે હે ને જાતો જ નહીં, ઘરે આવીને ધોવાની કોશિશ કરીને તો કાલે બી થોડો થોડો હશે કદાચ, દેખાતો નથી મને. તો આપણે મસ્ત મજાની રાત પડી ગઈ છે ને મૂન ગોપાલ બે જો અંધારાના રોડ ઉપર જઈ રહ્યા છીએ. ચમ જાતા હશે તમને ખબર જ હશે, કારણ કે આજે છે હોળી. હોળીના દિવસે હોળી માતાનું શું કહેવાય યાર, હોળી માતા પ્રગટાવે ત્યાં જઈએ છીએ.
પ્રગટાવણી પ્રગટાવણી.
हमारा फोटो ले लो भाई।
અરે ચાચા, अरे आप तो वही हो ना जो पहले हो बेचते हो, वो क्या बोलते हैं?
अरे मेरा फोटो ले लो भाई। अरे नमक की दुकान हमारी है, खिलौने की दुकान हमारी है।
हाँ वो खिलौने बेचते हो ना आपको? हाँ
नमक ही बेचता हूँ भैया।
मैं लेने आऊंगा अभी, है ना,
कब आ जा,
चौथे महीने में आऊंगा, चौथे महीने में आऊंगा, मेरे को अच्छा सा वो बिबला देना। ओके, हाँ हाँ आ जाऊंगा। <laughs> ચલો બીબલા વાળા કાકા મળી ગયા એમને હે ને.
પીના
હવે શું કર્યું?
પીના આયા વાસ આવતી હતી.
પીને આયા લો. ના હોય આડવે બોલ.
હા, દેશી દેશી પોટલી.
ચૂપ. તો અમે અત્યારે જઈ રહ્યા છે હોળી માતા પ્રગટાવે ને ત્યાં, અને અમે બે એકલા નથી, આગળ અમારી ટીમ છે પણ એ બહુ આગળ નીકળી જાય છે ને ગોપાલના કારણે મારે પણ મોડું થઈ ગયું હોય.
એ આટલે આટલે આપણે પાડી ઉપર મજા
એટલે જો આ તો હે ને રાતનો હરખો રહે નહીં, એટલે મારે શાંતિથી અને એને હંગરીને લઈ જવો પડે. જો આ જો હવે આવી જાવ, હવે પડ્યો તો હમણાં તું મારા હંગાત આવે ઉતર.
આઈ જા, તું આઈ જા, મજા
જો ગોપાલ ઉતરતો નહીં.
આટલે જ જાઉં.
તો અમે બે જણા જઈએ છીએ અત્યારે હોળી માતાના દર્શન કરવા માટે. તમને પણ મસ્ત મજાના દર્શન કરાવીએ. અને અમારી ટીમ આગળ જાય છે. અને આજે ખાસ એ છે કે માહીની પહેલી હોળી છે, એટલે માહીને દર્શન કરાવવા માટે લઈ જાય છે. માહીને ફેરા ફેરવવાના હોય ને એવું બધું કંઈક વિધિ હોય, આપણને તો ખબર પડતી નહીં કઈ.
હજી તો મારે જવાનું.
તો આપણે જઈએ ને ત્યાં જઈને તમને બતાવીએ હોળી માતાના દર્શન કરાવીએ. વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો.
હે આમ કહું માહી પેલું કરશે ને તો હું જઈશ તો તારા જ બધા જશે, કેમ કે મારા માહીને લઈને આગળ ફરવાનું હોય એટલે.
હા એવું એવું તો ગોપાલભાઈ આપણે હે ને ગોપાલ કાકા થાય માહીના, એટલે માહીને શું કે ફેરા ફેવરે અને ખજૂરને ધોણી નાખે ને એવું બધું કંઈક હોય. આપણને ખબર નહીં. ગામડાની હોળી બહુ યાદ આવે, કેમ કે અમે જે પેલું લાકડું તરવેલ લઈને જતા કેટલા દિવસ પહેલા તો અમે એના પેલા છાણાના હાયડા બનાવતા ને એવું બધું કરતા, અને પછી તરવાલ બનાવતા લાકડાની, અને એને સોણું અંદર ભરવીને ઘરે લાવવાનું બહાર તાકવાનું નહીં ને એવું બધું કંઈક હતું. આપણને તો ખબર નહીં, કરેલું છે. બાકી બે બે ત્રણ ત્રણ વખત તો પાછા આવેલા છીએ. શું કેવું, તે કરેલું એવું કદી?
હું તો ગામડે જાયેલો જ નહીં, એટલે જાયેલો પણ એવું કશું કરેલું નહીં.
જો ગોપાલને તો એ બધી કશું ખબર જ નથી. આપણે તો ઘણું બધું એવું કરેલું, તરવાલમાં સોણું ભણાઈ અને લઈને આવતા ઘરે. એમાં જો પાછળ તાકી જઈએ, કોઈ બોલાવે ને તો પાછું લેવા જવું પડે ને એવું બધું કરે ને એવું હોય કે એનાથી ઘરની અંદર કોઈ રોગ ના આવે. તો પહેલાં તો એવું બધું ઘણું કર્યું, અત્યારે તો એવું કશું કરતા નહીં. અહીંયા તો કોઈ નહીં કરતું, ગામડાની અંદર બધા કરતા હશે. જો માહીના કાકા માહીને આયડો પહેરાવી દીધો. માહી, આજ તો તે શું પહેર્યું આ બધું? હે, શું પહેર્યું ત્યાં? ગોપાલને ફેરવશે ને? માહી, એ માહી.
મૂકી દો, આમાં મૂકી દો.
માહી, આજ તો જોઈ પેલી હોળી નહીં માહી? આજ તારી પેલી હોળી ને? જઈ હોળી, પેલી હોળી. તો અમારી ટીમ આગળ જઈ રહી, ટીમ ટીમ. અમે માહી બે છેડે. Hello guys, hello guys, hello guys, મારું નામ છે માહી ને આજે મારી છે પહેલી હોળી. <laughs> એવું કે માલે બોલ તું હમણાં, બોલ હમણાં જ હમણાં. હવે બોલ, હેલો ગાઈસ.
વાલે વાવ છે.
આ તો ચક્કી છે, ચક્કી, માહી ચક્કી. એ લે બાપા રે, એ અને તો તાર જોડે આપું છું. ગઈ ગઈ માલી ગઈ. મારી જોડે ના ફાયું માહી તન? મારી જોડે ના ફાયું? ના મજા આવી મારી જોડે? હે, આ ભાઈ ડાખે જેવો ફાડે. શેનું આવે તને? તું ચમ આય? ચક અલ્યા ચક.